નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ અને આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર. આજ રોજ ખેરાલુના વૃંદાવનમાં જન્માષ્ટમી નિમિત્તે વૃંદાવન મહાદેવનો મેળો ભરાયો હતો. શ્રાવણનો સોમવાર અને જન્માષ્ટમીનો પર્વ બંને એક સાથે આવતા ભક્તોમાં ઘણો આનંદ જોવા મળ્યો હતો. વૃંદાવન મહાદેવનો આ મેળો ઘણા વર્ષોથી જૂની પરંપરા મુજબ આ મેળો ભરાય છે. આજુબાજુના ગામડાઓમાંથી ઘણા ભક્તોનું ઘોડાપૂર ત્યાં ઉમટી પડે છે. કેટલાક લોકો મેળાની મજા માણે છે તો કેટલાક લોકો મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મેળો દર વર્ષે શ્રાવણ મહિનાની આઠમના દિવસે ભરાય છે. ઘણા ભક્તો ત્યાં દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં થયેલો છે
રિપોર્ટર ગોવિંદભાઈ ડાવોલ, તારણ ન્યૂઝ, સતલાસણા.
બરોબર.
અને એનો જીર્ણોદ્ધાર એકસો દસ વર્ષ પહેલાં થયેલો હતો.
હમ. બરોબર.
સ્કંદ પુરાણમાં એનો ઉલ્લેખ ઉત્કંઠેશ્વર મહાદેવ તરીકે ઓળખાતું હતું આ મંદિર, અને વૃંદાવન મહાદેવ તરીકે એટલા માટે ઓળખાવા માંડ્યું કે અહીંયા વૃંદા વૃંદા એટલે તુલસીના છોડો હતા બહુ, અને એના પછી વૃંદાવન મહાદેવ તરીકે પ્રચલિત થયું.
બરોબર. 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 શું નામ છે તમારું?
રાવલ દર્શન.
બરોબર.
અહીંયા છેલ્લા એવું અમારા અંદાજથી સિત્તેર એંસી વર્ષથી અહીંયા મેળો ભરાય છે છેલ્લો આઠમના દિવસે.
બરોબર. હમ.
પણ સારું, આખા ખેરાલુ તાલુકામાં સૌથી મોટાનું આયોજન આપણો વૃંદાવન મહાદેવમાં થાય છે.
બરોબર.
અહીંયા વૃંદા એટલે તુલસીનું આખું જંગલ હતું, એના પરથી વૃંદાવન મહાદેવ નામ પડ્યું છે.
હમ. બરોબર.
છેલ્લા ઘણા વર્ષોથી મહાદેવની દયા છે કે શીતળા સાતમ અને આઠમ એ સાચવી રહે છે અને થોડું સારું એવું પબ્લિકનું બી એક આધ્યાત્મિક રીતે બી સારું એવું વર્ચસ્વ છે વૃંદાવન મહાદેવનું.
બરોબર. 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 બરોબર.
પબ્લિક બી એક ભક્તિભાવથી અહીંયા આવે.